નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસ, વાર રવિવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ચાર્ટ જોઈ લઈએ. તો ચાર્ટમાં પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર આઠસો સત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ અડસઠ હજાર આઠસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનું મિત્રો આજે છ લાખ અઠ્યાસી હજાર સાતસો રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ મિત્રો બ્યાસી રૂપિયા છે, દસ ગ્રામ ચાંદીના ભાવ મિત્રો આઠસો ને ચોવીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ મિત્રો આઠ હજાર બસો ચાલીસ રૂપિયા, તેમજ એક કિલો ચાંદીનો ભાવ જોઈએ તો બ્યાસી હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે અને સોનાના ભાવમાં પણ વધારો જોવા મળ્યો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.